સંજેલી તાલુકાના ચાકીસણા ખાતે અ, જે કહી શકાય કે ખેતીવાડી એ.જી.આર પચાસ ટ્રેક્ટર સહાય યોજના સામાન્ય લોકો માટે બની વરદાનરૂપ. આ તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ચાકીસણા ગામના રહેવાસી ડોડિયાર શામજીભાઈ અ, કીડિયાભાઈ, જેઓએ ઘરની પરિસ્થિતિ સારી ન હતી અને તેઓ પોતે ખેતી પર નિર્ભર હતા. એમની પાસે અ, અન્ય કોઈ આવકનું સાધન ન હતું. તેઓને પોતાની જે ખેતી કરવા માટે બહારથી ટ્રેક્ટર બોલાવવું પડતું હતું અને જેમાં અ, ભાડા પેટે પૈસા આપવા પડતા હતા. સિઝન મુજબ દર વખતે બહારથી ટ્રેક્ટર બોલાવવું પડતું હતું અને એમને આર્થિક રીતે પોસાતું ન હતું. તેમના માટે ઘર ચલાવવું, સામાજિક વ્યવસ્થા સાચવવો અને બાળકોને ભણાવવા આર્થિક રીતે ખૂબ મુશ્કેલ બન્યું હતું. ત્યારબાદ તેમને જાણકારી મળી હતી કે ખેતીવાડી વિભાગ દ્વારા કે ખેતીવાડી એ.જી.આર પચાસ ટ્રેક્ટર માટે આર્થિક સહાય મળે છે. જે યોજના થકી આર્થિક સહાય મેળવતા તેઓએ ટ્રેક્ટર માટે તેમણે અરજી કરી હતી અને આ યોજના થકી તેમણે અ, ઘણી મદદ મળી રહી હતી. આ યોજના તેમને ઘણી ફા- ફળદાયી નીવડી છે. તેઓ સરકાર દ્વારા આર્થિક રીતે સહાય મળી, જેઓથી તેઓએ ટ્રેક્ટર ખરીદ્યું. ત્યારબાદ તેઓ પોતાની ઘરની ખેતી કરે છે અને ગામમાં અન્ય ખેડૂતોને પણ તેઓ ખેતીકામમાં મદદ કરી રહ્યા છે, જેથી દર ઋતુમાં અ, તેઓ સારી આવક મેળવી શકે. જો કે કહી શકાય કે શામજીભાઈએ વધુ અ, વધુમાં કહ્યું કે સરકાર વિવિધ વિભાગો દ્વારા જે આપણને સહાય આપી રહ્યા છે તે ખૂબ સારી છે અને સરકારનો તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો છે.
મારું નામ શામજીભાઈ કીડિયાભાઈ ડોડિયાર છે અને હું ગામ ચાકસણાના રહીશ છું. તા જિલ્ તાલુકો સંજેલી, જિલ્લો દાહોદ. અને મને ટ્રેક્ટર સહાયની માંગણી મેં કરેલ હતી, જે સહાય મને મળેલ છે અને અમારા આ ખેતીવાડીનો વ્યવસાય વ્યવસ્થિત ચાલે છે. જે ટ્રેક્ટરની સહાય મળેલ છે, જે વ્યવસાયથી અમારી ખેતીવાડીના ધંધો વ્યવસ્થિત અને અમારો ભરણ પોષણ ચાલે છે, જે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.